નમસ્કાર બિંદુભાઈ.
હા, નમસ્કાર. મારું નામ વિરેન્દ્રસિંહ જયવંતસિંહ સરવૈયા ઉર્ફે બિંદુભાઈ, ભાવનગર જિલ્લાનું જેસર તાલુકાનું જેસર ગામ. હું છેલ્લા છ થી સાત વર્ષથી જય ભવાની ચાફ કટર જસદણની ડીલરશીપ ધરાવું છું અને તમામ ખેડૂતોને, મોટાભાગના ખેડૂતોને આપણે આ ચાફ કટર બે એચપીની મોટર, ત્રણ એચપીની મોટર અને વધુ વધુ આપણે અલગ અલગ વેરિએશનમાં જે નીકળતા હતા એ પ્રમાણે ખેડૂતોની માંગ પ્રમાણે આપણે વેચતા હોઈએ છીએ. પણ હાલ તકમાં અત્યાર સુધીમાં કોઈ પણ જાતની આપણે ફરિયાદ આવી નથી અને ઓલ ગુજરાત અને ઓલ ઇન્ડિયામાં વધુમાં વધુ વેચે વેચાણ થતા અને જૂનામાં જૂની, દેશ આઝાદ થયો ત્યારથી ને અત્યાર સુધી સાયન્સ તમે જોઈ શકો છો કે ઓગણીસો ને અડતાલીસ ઓગણીસો અડતાલીસથી આ કંપની અવેલેબલ છે. એટલે કે જેટલા આપણા દેશને વર્ષ થયા છે એટલા જ આ ભવાનીને થયા છે. તો ઓલ ઇન્ડિયામાં, ઓલ ગુજરાતમાં નંબર વન ખેડૂતોને વાપરવા માટેનું સારામાં સારું ચાફ કટર હોય તો જય ભવાની ચાફ કટર જસદણ. તો તમે પણ ખેડૂતોને માર્ગદર્શન આગળ આ વિડીયો ફોલો કરી આગળ વધારી અને ખેડૂતોને લેવા માટે સારામાં સારી કંપનીનું ચાફ કટર મળે છે અને અમે તો વેચી રહ્યા છીએ, કોઈની ફરિયાદ મળતી નથી. અને તમામ ઇન્સ્ટ્રુમેન્ટની એની મોટરની વર્ષ દિવસની ગેરંટી આવતી હોય છે કે કાંઈ પણ પ્રોબ્લેમ થાય તો પીસ ટુ પીસ બદલવામાં આવતું હોય છે, પણ ખરાબી આવતી જ નથી. આ અમારો પોતાનો ડીલરનો અનુભવ છે. તો જય ભવાની ચાફ કટર ખરીદી કરવાનો આગ્રહ રાખો.